મિત્રો નમસ્તે, હું વાડીએ આવ્યો છું અને મને એવું થયું કે કેટલાક છે ને મેં જે વિડીયો બનાવ્યા એમાં કેટલા બધા પ્રશ્નો ઘણા બધા અગત્યના મને લાગે છે, તો એના વિશે મારે થોડુંક કહી દેવું છે. અત્યારે કોમેન્ટ છે, આંબાના થડ પર નીચે ચૂનો ઉપર ગેરું લગાવવાનો હેતુ શું જણાવજો. ચૂનો છે ને નીચે લગાડવાનો, એવું એનું કહેવાનું કે નીચે ચૂનો કેમ? ચૂનો એટલા માટે કે ચૂનો વ્હાઇટ પણ છે અને ગરમ પણ છે અને મોટાભાગની જીવાત ઈંડા એ નીચેના ભાગમાં થાય છે. થડ જ્યાં જમીન ભીની થતી હોય, પાણી આવતું હોય જે ખામણામાં, ત્યાં હંમેશા જીવાત થાય છે. ત્યાં હંમેશા એના જે બેક્ટેરિયા હોય છે, જીવાત હોય છે, ઈંડા હોય છે, એ બધું એની આસપાસ થાય છે. અને ચૂનો છે ને વ્હાઇટ છે અને ગરમ પણ છે. જ્યાં વ્હાઇટ હોય ને આ જીવાતોનું તમે જોજો, જ્યાં અંધારું હોય, જ્યાં ભેજ હોય, ત્યાં જ એ ડેવલપ થાય છે. પ્રકાશની અંદર છે ને એ સૂર્યપ્રકાશમાં કે થોડા પણ પ્રકાશની અંદર એ ડેવલપ નથી થઈ શકતું. એટલે ચૂનો નીચે રાખવાનો અને ગેરું ઉપર એટલા માટે કે ગેરું એક જાતની માટી છે, કડવી માટી છે અને ઉપરની છાલ હોય ને એને એટલી બધી જરૂર નથી ચૂનાની. અને ગેરું એ કડવો છે એટલે ઉપરની છાલમાં તમે ગેરું લગાડી દો તો ચાલે, દેખાય દેખાવ પણ સારું આવે. અને નીચેની સાઈડમાં જે ચૂનો હોય ને એ ચૂનાના કારણે ત્યાં ઈંડા કે એવું કંઈ આવતું નથી, મુકાતું નથી, વ્હાઇટ રહે છે, ગરમ રહે છે. અને નીચેનો થડ હોય ને એ થોડુંક જાડી ચામડીનું હોય છે, એટલે એની અંદર ઈંડાને અનુકૂળ આવે છે, એટલે આપણે ત્યાં ચૂનો કરીએ છીએ. બીજો અમારા બાગમાં સો જેટલા આમ કેસરની કલમો છે, દસ વર્ષ જૂના. આ વર્ષે લગભગ અડધા વૃક્ષોમાં ફ્લાવરિંગ નથી આવ્યું, શું કારણ હોઈ શકે? દસ વર્ષના ઝાડવાની અંદર આમ તો ફ્લાવરિંગ આવવું જ જોઈએ અને આ વર્ષે નથી આવ્યું એ તો બહુ કહેવાય, કેમ કે આ વખતે લગભગ બધે જ ફ્લાવરિંગ થયું છે. પણ વધારે પડતું ફ્લાવરિંગ સારું નહીં, માપસરનું ફ્લાવરિંગ થાય એ બહુ સારું. એમાં જેમાં અડધા વૃક્ષોમાં આવ્યું છે ને જે એની અંદર ફ્લાવરિંગ સારું, સેટિંગ સારું થશે. જો ખૂટા કલમ હોય ને તો આવું બને છે, એક વર્ષે વધારે આવે ને એક વર્ષે ઓછા આવે. પણ ખૂટા કલમ ન હોય તો ભેંટ કલમમાં પણ ઘણી વખત એવું થાય છે કે એક વર્ષે આવે ને એક વર્ષે નથી આવતી. પણ પ્રમાણમાં જે વર્ષે નથી આવી એના પછીના જે વર્ષે આવે ને તે દિવસે એની કેરીઓ સારી રહેતી હશે, એટલે આમ સરેરાશ કેરી એમાં સારી જ થતી હોય છે. એ આખો એને જીનેટિક પ્રોબ્લેમ છે. ઘણા આંબાઓનો જીન્સ એવું હોય છે, એક વર્ષ આવે એક વર્ષ ન આવે. એટલે જ મોટે ભાગે આપણે જ્યારે આંબા વાવીએ છીએ ને ત્યારે આ ખાસ જોવું જોઈએ કે એનું ગોટલું છે ને અસલ દેશી આંબાનું અને સારો દેશી આંબો, મીઠો દેશી આંબો દર વર્ષે લૂમઝૂમ કેરી આવતી હોય, એનું ગોટલું, એનો પઠ્ઠો અને એવી સારી કલમ હોય ને એની સાથે એની ભેટ દેવાની અને એ કલમ થાય ને એ બહુ સારી થાય. મિત્રો, આ આંબાઓ છે ને અમારે બે ત્રણ ખેતરો છે, એ બધા જ આંબાઓ આ રીતના મારા ફાધરે વાવેલા છે. દેશી આંબા, અમારે એક મીઠિયો આંબો ને એવા મોટા આંબા ને એવા નામ હતા, દસ બાર આંબાઓ હતા બહુ જૂના સમયમાં. એના બાપાએ ગોટલા લઈને એની કલમો વારી મોટી કરી, પઠ્ઠા કર્યા ને એને સારામાં સારી કલમો અમારે રસુલપરામાં એક બગીચો છે મારા સગાનો, એમની સાથે એમની ભેટ આપી હતી. એટલે દર વર્ષે બગીચો આવે પણ સારો, કેરી પણ મોટી થાય અને મીઠી થાય. એટલે આ છે ને જ્યારે આપણે કલમ વારતા હોઈએ ને, કલમનું જ્યારે શરૂઆત કરતા હોઈએ ત્યારે જોવાનું હોય છે, તો એ કલમો દર વર્ષે આવે છે. જોરદાર છે. તો પાણી ક્યારે આપવું? આ ઘણા બધાએ કોમન પ્રશ્ન પૂછ્યો છે. ફ્લાવરિંગમાં આમ તો પાણી જોઈએ, પણ ફ્લાવરિંગમાં પાણી આપણે એટલે નથી પાતા કે ભેજના કારણે એમાં રોગ આવે, ફૂગ આવે છે. પણ આમ છતાંય મૂળ બાબત કેવી હોય છે ખબર? જૂની પદ્ધતિ કેવી છે, ભાદરવો મહિનો આવે ને એક વખત બગીચાને પલાળી દેવાનો. ભાદરવા મહિના મહિને વૃક્ષને પાણી પીવું હોય, તરસું થયું હોય છે, સૂર્યના સીધા કિરણો પડવા માંડે, એકદમ ભેજ હોય, વાદળા હોય, વાદળા એકદમ હટી જાય, સૂર્ય દેખાય અને ખૂબ તડકો. આપણે ઘણી વખત નાઈને કેવા કેવા બહાર જઈએ છીએ એટલે આપણને ખૂબ તડકો લાગે છે. એમ વૃક્ષને પાણી પીવાનો સમય ભાદરવા મહિનાનો એક છે. ચોમાસું પૂરું થાય પછી તરત જ એની અંદર મિનરલ પાણી ચાલ્યું હોય છે, વરસાદનું પાણી ચાલ્યું હોય છે, પછી એક વખત આપણે વાડીના પાણીથી આખું ખેતર પલાળી દેવાનું, બગીચો પલાળી દેવાનો. એના કારણે કોરામીણ આવી હોય ને તો ભાદરવા મહિનામાં કોરામીણ પણ એક વખત આવી જાય ને તો શું છે, એ કોરામીણ આવે ને એની અંદર પાછો તંદુરસ્ત મોર આવે છે. પાંદડા એના એક વખત આવી જાય સારામાં સારા પાંદડા, એટલે એને એનો ખોરાક આવે, એનો એને જે આપણે પોટાશ ને સલ્ફરને જે નાખવાના હોય, નાઇટ્રોજન, એ જે હવામાંથી જે લેવાનું હોય એના નવા મોઢા, તાજા મોઢા, એકદમ કૂણા પાન પાન કૂણા અને ચોખ્ખા પાન હોય છે, એટલે પ્રકાશ સારો લઈ શકે, ખોરાક સારો લઈ શકે ને એમાં જે મોર આવે ને એ મોર આવે થોડોક મોડો, આગ તરીકે ન થાય, નવેમ્બર મહિનામાં એનું આવે, એ જાન્યુઆરીમાં મોર આવે, પણ મોર આવે એ એમાં સેટિંગ સારું થાય. એટલે એક વખત ભાદરવા મહિનાની અંદર પાણી પાઈ દેવાનું. પછી એમ લાગે કે મોર આવી ગયો છે સારામાં સારો, પછી મોર આવે ને પછી એને માનો કે પેસ્ટિસાઇડ દવા છાંટતા હોય ને તો એને દવા છટાય નહીં, કારણ કે એ એકદમ કુમળી પરિસ્થિતિમાં એક નાજુક પીરિયડમાંથી એ આંબો ચાલતો હોય છે, એટલે ત્યારે દવા ન છાંટવાની હોય. એટલે આપણે શું ધ્યાન રાખીએ, એને રોગ ન આવે એવું ધ્યાન રાખીએ. એટલે રોગ ન આવે એટલા માટે થઈને ફ્લાવરિંગ ફ્લાવરિંગ વખતે આપણે પાણી નથી પાતા. ફ્લાવરિંગ આવી ગયા પછી પાણી નથી અપાતા. એક વખત આમ થોડા થોડા કોટા દેખાય ને, મોર ફૂટવાની શરૂઆત થાય ને ત્યારે પાણી સારી રીતનું આપી દેવાનું. પછી પાણી સેટિંગ થઈ જાય એટલે કે મગ્યો બંધાઈ જાય ત્યાં સુધી પાણી એટલા માટે નહીં આપવાનું કે રોગ ન આવે. બાકી પાણીની જરૂર તો હોય છે, પણ મોટા ભાગે આપણે ત્યાર પછી પાણી નથી પાતા. પછી જેવી મગ્યો થાય ને પછી પાણીની શરૂઆત કરીએ છીએ અને જારી પડી જાય ત્યાં સુધી પાણી પાઈએ છીએ. જારી પડી ગયા પછી એક બે પાણ જારી પડી ગયા પછી એક બે પાણ પાઈ દીધા પછી આપણે એને એટલા માટે પાણી નથી પાતા કે પછી પાછી કેરી પાછી વરે અને બીજી કે એની જે પૂઠું હોય, એની છાલ હોય એની અંદર ચિત્રી ન આવે, એટલે કે છાલ સફેદ રહે, બગડે નહીં, સારી દેખાય, દેખાવમાં સારી આવે. એટલે પછી આપણે જારી પડી ગયા પછી પાણી નથી પાતા.
બીજો પણ મીઠી વેરાયટી દેશીની હોય છે, એમ દેશીની બાબતમાં એને પ્રશ્ન પૂછ્યો છે. તો મિત્રો, દેશી આંબાની આમ તો ત્રણસો ને આઠ જેટલી જાતિઓ છે દેશી આંબા, જુદા જુદા ટેસ્ટ રૂપમાં, માનો કે એસેન્સથી આપણે જુદા જુદા ટેસ્ટ લેતા, એવા કુદરતના પણ એસેન્સ છે, જુદા જુદા ટેસ્ટ છે, એવા એ ત્રણસો ને આઠ પ્રકારના આંબાની જાતિઓ છે. કેટલાક આંબાઓ ખાટા છે, ચીરગંધાઓ છે, ન ગમે એવી વાસ આવતી હોય છે એવા છે. કેટલાક આંબાઓ એવા, કેટલીક કેરીઓ એવી થાય છે કે હાવ વ્હાઇટ, અંદરનો રસ પણ વ્હાઇટ હોય અને કેરી મીઠી હોય છે. અને કેટલીક કેરી બહુ મોટી અને આપણે અડબાવ આંબા કહીએ અથવા તો એના એવા મોટી મોટી કેરી થાય છે પણ મીઠી હોતી નથી. કેટલી કેરી કેરી એકદમ નાની, એકદમ ગુંદા ગુંદા જેવડી નાની કેરી થાય, લૂમઝૂમ આવતી હોય છે પણ મીઠી બહુ હોય છે. અને કેટલીક કેરી એવી પણ હોય છે કે સાઇઝમાં કેસર કરતાં થોડીક નાની અને મીઠી પણ સારી હોય છે. કેટલીક કેરી કેસરની સાઇઝની પણ થાય છે અને મીઠી પણ ઘણી બધી હોય છે. કેરી, દેશી કેરીની કોઈ આવી એવી પર્ટિક્યુલર નામ હજુ સુધીમાં કોઈ પાડ્યા નથી. આપણે આમ્રપાલી છે, પેરી છે, રત્નાગીરી છે, કેસર છે, એવા ઘણા બધા આપણે નામ પાડ્યા, જમાદાર, લંગડો, એ બધી વિકસિત જાતિઓ છે. સંક્રમિત થઈને આપણે જે કલમ કરીએ છીએ શંકર જાતિમાંથી, એ કલમો છે. પણ દેશી કોઈ આંબાઓના નામ નથી. પણ એના માટે આપણે શું કરવું જોઈએ? દેશી આંબા ક્યાંકથી ગોતવા જોઈએ. મીઠું લાગે કે આ ગોટલું બહુ મીઠું છે તો એને વાવી દેવું જોઈએ. આમાં એક બીજો પ્રશ્ન છે કે દેશી આંબો વાવીએ તો આ કલમની કેસર કે કલમ હોય એનું ગોટલું વાવીએ તો કેસર જ થાય? મિત્રો, તમે ગમે કેસરને વાવો ને તો એમાંથી કેસર કેરી નથી આવતી. એટલે તો આપણે ભેટ કલમ કરવી પડે, એટલે તો આપણે ખૂટા કલમ કરવી પડે. કેસર કેરી વાવીએ ને એમાંથી એની જે મૂળ પઠ્ઠો જેમાંથી આવ્યો હોય ને, ટૂંકમાં જે જે જાતિમાંથી આંબો આવ્યો હોય ને એવી કેરી આવે છે. મૂળ કેસર કેરી નથી થતી. આ આ માનો કે કેસર કેરી છે, એને આપણે વાવી દઈએ તો એની અંદરથી ઘણી વખત ખાટો આંબોય થાય, ખાટી કેરી આવે અથવા તો મીઠી કેરી આવે. એટલે કે એ જેમાંથી ઉતરી આવી છે કેરી, એનો જે વંશજ, જે મૂળ વંશજ છે, જે થડ જેનું છે, એમાંથી એના જેવી કેરી થાય છે. ઉપલું જે ડાળ છે એના જેવી કેરી નથી થતી. એટલે કેસરની ડાળ છે, થડ છે એ દેશીનું છે. એટલે દેશીનું થડ જેનું હોય ને એવી કેરી થાય છે. એટલે કેસરનું ગોટલું વાવવાથી કેસર કોઈ દિવસ થતી નથી. અને બીજી બાબત આમાં થોડોક હું ડિટેલમાં તમને કહી દઉં મિત્રો કે આ કેસર છે ને એ આમ સંક્રમણ કરીને આપણે પેદા કરેલી છે, જેવી રીતની જર્સી ગાય આપણે પેદા કરી છે. એટલે જો તમે જંગલનું ઝાડ હોય ને એ બહુ ટકશે, એને દવા નહીં છાંટીએ, એની ટ્રીટમેન્ટ નહીં કરીએ, એની ખેડ નહીં કરીએ, એને પાણી નહીં પાઈએ તો પણ આંબળા છે, બોર છે, કંથારિયા છે, ટીમરું છે, આ બધાય બહુ ફૂલે ફાલે છે. અને આપણા ખેતરનું આંબાને ફૂલ આપણે માવજત કરવી પડે. એની પાછળનું કારણ કે આંબો છે ને, કેસર આંબો, એ મૂળભૂત રીતે બહુ નાજુક છે. કારણ કે એને આપણે ભેટથી, એટલે કે એનું પગ જુદા છે, માથું જુદું છે, ટૂંકમાં ધડ જુદું છે ને માથું જુદું છે. એટલે આપણે એને બીજા સાથે સંક્રમિત કરીને એમાંથી પેદા કરેલી છે. એટલે કલમ છે ને, કલમ એ જોવો, જર્સી ગાય કેમ કે આપણે જ્યારે નિર્માણ કરી કૃત્રિમ રીતે ત્યારે જર્સી ગાય બહુ દૂધ આપતી હતી અને થોડાક વર્ષો પછી જર્સી ગાય વસુગી ગઈ, એટલે કે એની અંદરથી દૂધ આવતું બંધ થઈ ગયું. એમ જ્યારે કેસર કેરીની શરૂઆત કરીને આ મૂળ જાતિ આ માંગરોળમાંથી છે અને ત્યારથી પછી આપણે કલમો વાવવા માંડ્યા તો કેટલી જાતિઓમાંથી જાતિ વિકસતી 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 હવે આ કેરી ઓમ ઉતરી ગઈ છે, કારણ કે હવે એની પાસે છે ને રેઝિસ્ટન્ટ પાવર નથી રહ્યો, જર્સી ગાય જેવું થયું છે. હવે તમને એમ થાય કેસર કેરી આવી ક્યાંથી હશે? તો મિત્રો જે તમને તમે જે પેલા પ્રશ્ન કર્યો ને કે દેશીની કેટલી જાત છે, દેશીની ત્રણસો ને આઠ જાત છે ને એમાંની એક જાત કેસર કેરી હતી. પણ એ મૂળ જો જાત આપણે પકડી રાખી હોય ને, મૂળ આપણી પાસે નથી અત્યારે, તો એ કેસર કેરીને જો આવીએ ને તો એમાંથી કેસર જ કેરી થાય. પણ હવે એવો આંબો આપણી પાસે છે ને, આપણે સંક્રમિત થયેલી આપણી પાસે કલમો છે, મૂળ માંગરોળની આ દેશી આંબો હતો કેસર, ત્યાંથી કોઈ એની કેસરની કલમો વાવી અને મીઠી લાગી એટલે બધા લેવા માંડ્યા અને એના બગીચા થવા માંડ્યા છે. એટલે આની અંદર બહુ રોગ આવે છે ને, હવે એની પાછળનું કારણ કે આને આપણે કૃત્રિમ રીતે પેદા કરેલી છે. આ ઈશ્વરે કે કુદરતે નિર્માણ કરેલું જે મૂળ સ્વરૂપ છે ને એ નથી, પણ આપણે આનો જુદે રીતનો આવિષ્કાર કરીને અને આપેલી છે. અને મિત્રો દેશી કેરી છે ને ઘણા પ્રકારની હોય છે, એમાં કેટલી કેરી હોય. અમારે એક આંબો હતો પેલી બીજી વાળીએ, તો એને ઘેનિયો આંબો કહેવામાં આવતો. તો મિત્રો એ કેરી થતી ત્યાં માપસરની અને સિંદૂર કલરની થાય, ઉપરથી આપણે જોઈને તો એમ લાગે આને સિંદૂરમાં બોળેલી હોય એવી થાય, અને મીઠી પણ ખૂબ થાય, એક જુદા જ પ્રકારનો એની અંદર સ્વાદ હતો. એ કેરીની ખાસિયત શું હતી કે તમે આમ ખાવા બેસો ને એટલે દસ પંદર કેરી તમે ખાઈ જાઓ આરામથી, એટલી મીઠી, ભૂખ લાગી હોય એટલે દસ પંદર કેરી ખાઈ જાઓ. પણ મિત્રો તમે ચાર કે પાંચ કેરી ખાવ ને તો પણ તમારી તાકાત નથી, પણ તમે જાગી શકો એટલું ઊંઘ આવે, એટલે એને ઘેનિયો આંબો કહેવામાં આવતો. અને જે કેરી ખાવાથી ઊંઘ આવતી હોય ને એ કેરી આપણા લોહીને ખૂબ સુધારતી હોય છે. એ આપણામાં જોરદાર ન્યુટ્રોન્સ આપણને જે જોતા હોય ને એ ન્યુટ્રોન્સ ભેગા કરતી હોય છે. એટલે દેશી કેરી ખૂબ સારી.